જે જમીનની બાજુમાં સુરત ખરીદ જિલ્લા વેચાણ સંઘે 67,000ના ભાવે જમીન વેચેલી, એ જ જમીન ચોર્યાસી ડેરીએ 17,000ના ભાવે વેચી એવું કહેવાતું હતું. જોકે આ બાબતે નરેશ પટેલે કીધું કે આ વાત ખોટી છે, અમે 67,000ના ભાવે જમીન વેચી છે અને એ પૈસા જે છે એ કર્મચારીઓના પગારમાં જ ગયા છે. આજે હું તમારી સાથે એક એવી સ્ટોરી શેર કરવા જઈ રહ્યો છું કે જેમાં બે બહેનો છે, એમાંથી બે બહેનો છૂટી પડે છે અને એક બહેન છે એ હરણફાળ ભરી અને સફળતાની શિખર પર પહોંચી જાય છે અને બીજી એક બહેન છે એ દોડે છે ખરી, પરંતુ રસ્તામાં હાંફી જાય છે અને મરણ પથારીએ છે. આ સ્ટોરી છે એક સુમુલ ડેરી અને ચોર્યાસી ડેરીની. સુમુલ ડેરી એટલે બહુ જ ઝડપથી હરણફાળ ભરી આગળ વધી અને સફળતાના શિખરો સુધી પહોંચી અને બીજી તરફ ચોર્યાસી ડેરી દોડી તો ખરી, પરંતુ અત્યારે હાંફી ગઈ છે અને ખતમ થવાના આરે ઊભી છે, મરણ પથારીએ છે. તો આના વિશે હું તમારી સાથે ડિટેલમાં વાત કરીશ કે આવું બધું કેમ બન્યું, કેમ છૂટા પડ્યા અને આ બધી વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. એક જમાનો એવો હતો કે ચોર્યાસી ડેરી અને સુમુલ ડેરી બંને ભેગા હતા અને એવું કહેવાય છે કે લાલ ગેટ ઉપર એક ઓફિસરની હતી અને બંને સંઘ હતા, પરંતુ એમાંથી પછી ચોર્યાસી ડેરી અને સુમુલ ડેરી છૂટા પડી ગયા. સુમુલ ડેરીએ કોથળીમાં દૂધ વેચવાનું એટલે પેક્ડ દૂધ વેચવાનું મોડેલ અપનાવ્યું અને ચોર્યાસી ડેરીએ ફ્રેશ દૂધ વેચવાનું મોડેલ અપનાવ્યું અને એમાં ચોર્યાસી ડેરી ફાવી ગઈ. ચોર્યાસી ડેરી ફ્રેશ દૂધ વેચતી હતી, ઘરે ઘરે સુધી લોકોને પહોંચાડતી હતી અને 1990 સુધી તો એવું બનતું હતું કે લોકો ફ્રેશ દૂધ જ પ્રિફર કરતા હતા અને સુમુલ ડેરીએ જાહેરાત કરવી પડતી હતી કે અમારું પેક દૂધમાં કંઈ વાંધો નથી અને એવી બધી જાહેરાતો સુમુલ ડેરીએ કરવી પડતી હતી. હવે ચોર્યાસી ડેરી અત્યારે મરણ પથારીએ છે, મતલબમાં ખતમ થવાને આરે ઊભી છે. એ વાત એટલા માટે સામે આવી કે ડેરીના 110 કર્મચારીઓએ સુરત જિલ્લા કલેક્ટર, જિલ્લા સહકારી મંડળી અને ડેરીના મેનેજરને ફરિયાદ કરી કે 6 મહિનાથી એમને પગાર મળ્યો નથી. મતલબમાં ચોર્યાસી ડેરી આર્થિક રીતના કંગાળ થઈ ગઈ છે, પીએફના પૈસા જમા કરાવતી નથી અને આવી બધો પ્રોબ્લેમ આવીને ઊભો છે. આ બાબતે અમે સૌથી પહેલાં ચોર્યાસી ડેરીના પ્રમુખ નરેશભાઈ પટેલની સાથે વાત કરી કે જે ચોર્યાસી ડેરીનો સુરતમાં એક ભવ્ય ભૂતકાળ હતો, એક ભવ્ય વારસો હતો અને ચોર્યાસી ડેરીને લોકો માન સન્માનથી જોતા હતા, એ ડેરીની હાલત આટલી બધી ખરાબ કથળી કેમ ગઈ? તો નરેશ પટેલે અમને સમજાવ્યું કે એકચ્યુઅલી આની અંદર આખી વાત એમ બની કે ચોર્યાસી ડેરી છે એને પહેલાં ગામડાઓમાંથી દૂધ મળતું હતું, એટલે ગામડાના જે ખેડૂતો હતા, જે પશુપાલકો હતા, એ એમને ત્યાંથી દૂધ લાવી અને ચોર્યાસી ડેરીમાં આવીને ભરતા હતા અને એ દૂધ ઘરે ઘરે વેચાતું હતું. પરંતુ ધીમે ધીમે હાલત એવી થઈ કે ગામડાઓ તૂટી ગયા, શહેરીકરણ થયું અને આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ કે ચોર્યાસી ડેરીને ગામડાઓમાંથી માત્ર 10% જેટલું દૂધ મળે છે અને અત્યારે ચોર્યાસી ડેરી નાની નાની મંડળીઓમાંથી દૂધ ભેગું કરી અને વેચે છે. નરેશ પટેલે કીધું કે અમારી હાલત એટલા માટે કથળી ગઈ કે અમારી જે દર મહિનાની આવક 32 લાખ રૂપિયા છે અને એની સામે જાવક છે 42 લાખ રૂપિયા. જાવક એટલા માટે છે કે 233 કર્મચારીઓ છે અને એમના પગારનું ભારણ બહુ જ મોટું છે, એટલે દર મહિને ચોર્યાસી ડેરી 10 લાખ રૂપિયાની લોસ કરે છે. અને આ બાબતે અમે સુરત જિલ્લા સહકારી મંડળીની પાસેથી માંગણી પણ કરી છે કે 100 કર્મચારીઓની છટણી કરવામાં આવે, 100 કર્મચારીઓને છૂટા કરવાની અમને પરવાનગી આપવામાં આવે. બીજું કે નરેશ પટેલે એમ કીધું કે અમે કર્મચારીઓને વોલ્યુન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ વીઆરએસ લેવાની પણ વાત કરી કે વીઆરએસ લઈ લો તો જે તે પૈસા તમને આપી દેવામાં આવે, પરંતુ કર્મચારીઓ વીઆરએસ લેવા પણ તૈયાર નથી થતા. નરેશ પટેલનો આરોપ એવો છે કે 200 કર્મચારીઓ તો એવા છે કે જે માત્ર 2 કલાક કામ કરે છે અને તગડો પગાર લે છે. અને બીજું કે કર્મચારીઓ જે 6 મહિનાના પગારની વાત કરે છે એ ખોટી છે. અમે 40 દિવસની અંદર બધાને પગાર આપી દઈએ છીએ, જુદા જુદા ડિપાર્ટમેન્ટનો પગાર હોય છે તો એ રીતના આપી દે છે. હવે ચોર્યાસી ડેરી ઉપર ઘણા બધા આરોપો બી લાગ્યા છે. કેટલાક લોકોનું કહેવું એમ છે કે ચોર્યાસી ડેરીએ 4 મીઠાઈના જે કેન્દ્રો હતા એ બંધ કરી નાખ્યા, 4 એના જે કાઉન્ટર હતા જે ચોર્યાસી ડેરીના ઓફિસ જેવા હતા એ બંધ કરી દીધા અને જે પ્લાન્ટ મેન્ટેનન્સના ખોટા બિલો મૂકીને કૌભાંડ કર્યા છે એવો બી આરોપ છે. પ્લાન્ટનો ભંગાર વેચી દીધો વહીવટ કરતા હોય એવો પણ આરોપ છે. તો આ બધા વિશે અમે નરેશ પટેલની સાથે વાત કરી તો એમણે એવું કીધું કે જે 4 મીઠાઈ કેન્દ્રો હતા એ ભાડેથી હતા, એટલે ચોર્યાસી ડેરીની પ્રોડક્ટ વેચાય પણ એ સંપત્તિ નહોતી, એટલે એ ભાડાની હતી તો એ બંધ થઈ ગઈ. અને જે 2 સેન્ટરો હતા એમાંથી લાલગેટ અને શાસ્ત્રીનગરનું ચોર્યાસી ડેરીનું પોતાનું હતું અને સ્ટેશન અને ચોકનું ભાડેથી હતું, એટલે લાલગેટ અને શાસ્ત્રીનગરનું સેન્ટર વેચી દેવામાં આવ્યું અને ભાડાવાળા હતા એ બંધ થઈ ગયા.
આ ઉપરાંત એક આરોપ એવો બી લાગ્યો કે વરાછામાં 84 ડેરીની એક મોટી જમીન હતી જે બહુ સસ્તા ભાવે વેચી દેવામાં આવી. જે જમીનની બાજુમાં સુરત ખરીદ જિલ્લા વેચાણ સંઘે 67,000ના ભાવે જમીન વેચેલી, એ જ જમીન 84 ડેરીએ 17,000ના ભાવે વેચી એવું કહેવાતું હતું. જોકે આ બાબતે નરેશ પટેલે કીધું કે આ વાત ખોટી છે, અમે 67,000ના ભાવે જમીન વેચી છે અને એ પૈસા જે છે એ કર્મચારીઓના પગારમાં જ ગયા છે. 84 ડેરી આ રીતના કર્મચારીઓનો પગાર, એમની મર્યાદા. હવે 84 ડેરીની એક મર્યાદા એ હતી, અમે એક જાણકાર પાસેથી માહિતી મેળવી તો એમણે એમ કીધું કે જ્યારે સુમુલ ડેરી અને 84 ડેરી હતી તો એક જિલ્લાની અંદર એક જ ડેરી હોય એવું હતું, પરંતુ એ વખતે એવું નક્કી કરવામાં આવ્યું કે 84 ડેરી છે એને રાખવામાં આવે અને 84 તાલુકા સુધી જ એની મર્યાદા રહે. એટલે 84 તાલુકાની બહાર આ 84 ડેરી દૂધ ભરી નહીં શકે, ત્યાંથી એ સિવાયના કોઈપણ વિસ્તારમાંથી 84 ડેરી બીજાનું દૂધ ન લઈ શકે. એની સામે સુમૂલનું એવું થયું કે સુમૂલને જિલ્લામાં તો પરવાનગી મળી, પરંતુ અમૂલની સાથે ટાઈઅપ કર્યું તો આખા ભારતમાંથી કોઈપણ જગ્યાએથી સુમૂલ દૂધ મેળવી શકે છે. અને સુમૂલ આજે એટલું મોટું થઈ ગયું છે કે એની પાસે ટેકનોલોજી છે, એની પાસે પ્લાન્ટ છે, એની પાસે વેલ્યુ એડિશન કરવાની તાકાત છે, એની પાસે એક્સપર્ટ છે, બધું છે. આ કામ 84 ડેરી કરી શકતું હતું પણ નહીં થયું. એક વાત એ પણ સમજવા જેવી છે કે આજે જે દૂધ એવી વસ્તુ છે કે એ જીવન જરૂરી વસ્તુ તરીકે કહેવામાં આવે છે. શહેરની અંદર તોફાનો ફાટી નીકળ્યા હોય, કરફ્યુ લાગ્યો હોય, કુદરતી આફત હોય, પણ દૂધનું સર્ક્યુલેશન બંધ નથી થતું, કારણ કે એને આવશ્યક ચીજ વસ્તુઓમાં ગણવામાં આવે છે. અને હડતાલ હોય ત્યારે પણ સરકાર બહુ આકરા પગલાં ભરે છે કે દૂધ બંધ તમે ના કરી શકો. અને સુરતની વાત કરીએ તો સુરત એટલું બધું ડેવલપ થયું, સુરત એટલું ઝડપથી વિકસિત થયું કે સુરતની અંદર કેટલા બધા પરપ્રાંતથી આવીને લોકો વસ્યા અને કોઈ ઘર એવું ના હોય કે જ્યાં આગળ દૂધની જરૂરિયાત ન હોય. એટલે દૂધની ડિમાન્ડ તો છે જ. આજે ભરવાડો દૂધ વેચે છે, ઘણી બધી મોટી મોટી ડેરીઓ દૂધ વેચે છે, તો દૂધની ડિમાન્ડ તો છે જ, પણ કોઈકને કોઈક કારણોસર 84 ડેરીના જે વહીવટકર્તાઓ છે, જે લોકો સંચાલન કરી રહ્યા છે, કાં તો એ લોકોની દીર્ઘદ્રષ્ટિ ઓછી રહી અને ક્યાં આગળ ક્યાં તો પછી કૌભાંડોની અંદર પૈસા બધા સલવાઈ ગયા અને મિસમેનેજમેન્ટ થઈ ગયું, એ વાત નક્કી છે. કારણ કે જે 84 ડેરીનો 86 વર્ષનો ભવ્ય ભૂતકાળ હોય, જેની પાસે આટલું મોટું નેટવર્ક હોય, જેની પાસે આટલો મોટો અનુભવ હોય, એ આવી રીતના પાણીમાં ચાલ્યો જાય એ તો કેવી રીતના ચાલે? અને આજનો જમાનો બદલાયો બી છે કે લોકોને ઓર્ગેનિક વસ્તુઓની અંદર ઇન્ટરેસ્ટ પડે છે, તો લોકો ફરીથી એક વખત ફ્રેશ દૂધ લેવા માટે પ્રેરાઈ શકે એમ છે. અમારે ગુજરાતના મંત્રી, સહકાર મંત્રી જીતુભાઈ વાઘાણીને પણ કહેવું છે કે જીતુભાઈ, આ ચોર્યાસી ડેરી છે એ તમારા માટે એક કેસ સ્ટડી છે, કારણ કે આખા દેશની અંદર જે શહેરીકરણ થયું એમાં સૌથી વધારે અર્બનાઇઝેશન ગુજરાતમાં થયું, 60% જેટલું થયું. તો શું એનો મતલબ એવો થાય કે ગુજરાતમાં જે કોઈ પણ નાની નાની ડેરીઓ છે એ ચોર્યાસી ડેરીની જેમ ખતમ થઈ જાય? તમારે આની ઉપર ધ્યાન આપવાની જરૂર છે કે જે આવી નાની નાની ડેરીઓ ખતમ થવાને આરે ઊભી છે એને બૂસ્ટ આપવામાં આવે, એને કંઈક રીતના મદદ કરવામાં આવે. અમને એક જાણકારે માહિતી આપી કે પાલ કોટન મંડળી હતી એ મરણ પથારી હતી અને સાવ ખતમ થઈ ગયેલી, પરંતુ એને રિવાઈવ કરવામાં આવ્યું અને 25 કરોડ રૂપિયા એની પાછળ ખર્ચાયા અને પાલ કોટન રિવાઈવ થઈ. તો ચોર્યાસી ડેરીને પણ જો ધારે તો રિવાઈવ કરવામાં આવી શકે છે, કારણ કે જે ચોર્યાસી ડેરી આખા સુરત શહેરના લોકો જેમને ઓળખતા હતા કે મોટા કેનમાં ભરીને દૂધ આવે, ઘરે ઘરે વેચાય અને જ્યારે આટલા વર્ષોનો અનુભવ પછી એ બંધ થઈ જાય તો દુઃખ લાગે. પણ સાથે સાથે કેટલાક લોકોનું એવું પણ કહેવું છે કે નરેશ પટેલ છે એ 13 વર્ષથી પ્રમુખ તરીકે ચીટકેલા છે, તો એમણે પણ એ વાતનું ધ્યાન રાખવું જોઈતું હતું કે આવું ધીરે ધીરે કંઈ ચોર્યાસી ડેરી કંઈ રાતોરાત ખતમ નથી થવાના આરે ઊભી, ધીરે ધીરે કરીને એનો વહીવટ બગડ્યો હશે. તો 13 વર્ષ થયા, તમારે એ વસ્તુનું ધ્યાન આપવાની જરૂર હતી અને જો તમે એને મેનેજ નહીં કરી શકતા હતા તો તમારે છોડી દેવું જોઈતું હતું. બીજું, અમને નરેશ પટેલે એક વાત એવી કરી કે જે મેનેજર હતા એ બોનસ કે કર્મચારીઓને ગિફ્ટ બહુ આડેધડ આપી દેતા હતા. તો સવાલ એ છે કે તમે પ્રમુખ છો, તમારી પાસે સત્તા છે, તમને એવું લાગતું હતું કે મેનેજર આવું કરે છે તો એને કાઢી મૂકવો જોઈતો હતો. મતલબમાં ચોર્યાસી ડેરીને જો તમારે સાચવવી હતી, ચોર્યાસી ડેરીનો તમારે શ્વાસ જો ચાલુ રાખવો હતો તો તમારે એને સુધારવાની જરૂર હતી, તમારે એને એક્સપર્ટ બોલાવીને એને રિવાઈવ કરવાની જરૂર હતી, પરંતુ એને બદલે તમે એને પડવા દીધી, તમે એને ખરાબ દિશા તરફ જવા દીધી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.